હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. સવારમાં પંદરમી ઓગસ્ટના બધાને જય મહાદેવ, જય હિન્દ, જય ભારત. અમારા મિત્રોએ ચાલુ કરી દીધું છે, ઝંડો બાંધવાનું પ્રક્રિયા ચાલુ છે. બધા આવી ગયા, જય હિન્દ બધાને. રંગોળી પૂરાય મસ્તીની તૈયારી ચાલુ છે આપણા, બધું કમ્પ્લીટ.
शुभ्रज्योत्स्ना पुलकितयामिनी पुल्लकुसुमित द्रुमदलशोभिनी सुहासिनी सुमधुरभाषिणी सुखदां वरदां मातरं वन्दे मातरम्, वन्दे मातरम्।
ધ્વજવંદન પતાવ્યો, ઘરે ગયા. છોકરાઓ બધા રમતા હતા, ટેન્ટ હાઉસ બનાવતા હતા. અમારી બદુડી ખાવામાં મશગુલ, મારી ઢીંગલી. અને પછી જે અમારે બપોર પછી ફોન આવ્યો વડીલો કે નાસ્તાનો પ્રોગ્રામ છે, ઊંધિયું બનાવ્યું હતું સરસ મજાનું. તો વડીલો સાથે જરાક ઊંધિયાનો પ્રોગ્રામ માંડ્યો અને ગયા અમે ઊંધિયું ખાવા માટે. જો આ અમારે થાળ પડી ગયો. અમારા કાકા જય સ્વામિનારાયણ. લહણ તો આવશે આખું કેટલો.
એ પણ આમાં બાપ ભાઈ નથી જોતું, બે ત્રણ કાઢ.
અહીંયા જો અમારા આ અમારા ફૂલા કાકા જો, હા અમારા પપ્પા બધા. આ આપણને શરમાવે એમ છે, સમજે? આપણને એમ થાય પ્રોગ્રામ કરવો કે ન કરવો, પણ એ કરી નાખે. હા બસ એમ જ. વિડીયો કાલે યુટ્યુબમાં આવશે, બધા જોહે.
ઓલો ટોપ હતો ને.
હા અમારે જો કિરીટભાઈ, રમયભાઈ, અમારે બીજો એકો, ત્રીજો એકો તો દવાખાને ગયો છે. પરોઠા શેકવામાં અત્યારે મશગુલ છે.
હા, કાંઈ વાંધો નહીં.
એ તમે ન હોય અહીંયા કોઈ દેખાય છે બીજું? કાળા માળા, કાળા વા શું કે કાળા માથા, કાળા ધોળા માથાના માનવી સિવાય અહીંયા કોઈ દેખાય છે?
આ છે સંજયભાઈ, પરોઠા બનાવે છે. જસ્મીનભાઈ અને આ છે ભરતભાઈ. જો આમ કેવું એકદમ દેશી ચૂલામાં પરોઠાનું કામ ચાલુ છે. અહીંયા અમારું
પરોઠું લઈ ગયો તો
બબલા ડિપાર્ટમેન્ટ.
પરોઠું લઈ ગયો.
પરોઠું આવે છે. કેમ બન્યું?
Ready ready.
Ready? મજા આવી?
અહીંયા સિનિયર સિટીઝન ડિપાર્ટમેન્ટ જમી રહ્યો છે, સ્ટાર્ટિંગ કર્યું છે. કેમ બન્યું ફુલા કાકા?
જમવાનો થાળ પડ્યો, ઊંધિયું જમીને ગયા. મારી દીકરીનો બર્થડે, ઘરે બર્થડેનું સેલિબ્રેશન કર્યું અને આ મારા દીકરીનો બર્થડેનો સેલિબ્રેશન. આ બધા ગોરમાં આવી ગયા. અમારે વીરાનો બર્થડે જો, વીરાબેન તૈયાર થઈ ગયા. હે રામ, કોનો બર્થડે છે? હે, કોનો બર્થડે છે? દીદીનો. હે વાહ, ચલો આ બધી બેન પણ વીરાની બધી. આ બિંદા દીદી મોટી દીદી છે ને આ બધી નાની દીદીઓ છે.
પેલા ઓલો
હેપી બર્થડે ફરીથી હાલો. Happy birthday to you, happy birthday to you, happy birthday Veera, happy birthday to you. Rambhai ની મસ્તી દો એને, આમ જો નાક નહીં દો તેને. ચાલો, હા જો હા ભાઈ બેન ની મસ્તી અમારે. આ નાની બદુડી તેને છે ને બે ખાય, કેક ખાઈ લ્યો. Happy birthday to you. અમાર વીરાબેન ના બધા ફ્રેન્ડ જો, એક ફ્રેન્ડ કેક ખાઈને જતા રહ્યા, બીજા બધા ફ્રેન્ડ નો વારો. હેલો, ચાલુ કરો વીરા. ખરેખર મજા કેક ખાવામાં એટલી ઉતાવળ કરે ને, આનંદ આવી જાય જોવાની.
પરાણે વયો ગયો.
વિડીયો ચાલો.
Happy birthday.
થઈ ગયો. અરે લે જો
બસ બસ બસ, હવે નહીં.
એને પણ આમ જો તો એને
હે, ખાવા માંડ બધું. કેક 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 બસ થઈ ગયા. હાલો હાલો, ખવડાઈ ગયો, ખવડાઈ ગયો. તમે કઈ દાવ વીરા, તું ખવડાય. હેલો મિત્રો, હેલો મિત્રો, જો આ અમારા વીરાબેન નો બર્થડે પૂરો થયો. ઘણી બધી ગિફ્ટ હોય, મારી પાસે ગિફ્ટની ડિમાન્ડ નહીં કરે. આજ રોંડે બહુ રોઈ હતી વીરા ગિફ્ટ માટે, એટલે હવે એમ નહીં કે હવે સંતોષ થઈ ગયો ને ગિફ્ટમાં. હે હા, કેક કાપી, ગિફ્ટમાં સંતોષ થઈ ગયો. આજના બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. હવે આજે આજનો વિડીયો પૂરો કરીએ. બધા ટાટા કહીજો, ગુડ નાઇટ કહીજો.
મસ્ત ઊંઘ આવશે.
આજે વીરાને ઊંઘે મસ્ત આવશે. આજે આજે એના બધા આજે એન ડ્રીમ પૂરા થઈ જાય. તમને ખબર બર્થડે એનો આવવાનો હોય ને, હજી આજે ગયો ને, હવે કાલથી આવતા બર્થડે ની એના બધા ફરમાઈશ ચાલુ થઈ જાય, પપ્પા આવતા બર્થડે માં મને આ ગિફ્ટ આવજો, એના આ કેક લાવવાની છે.
ફરમાઈશ ચાલુ થઈ. આ કેક.
પછી આખા વર્ષનું લિસ્ટ બનાવે ગિફ્ટનું.
સો છે બર્થડે આવે ને એટલે આવીને જતો રહે. પણ ડાઈ છે મારી દીકરી, બહુ જલ્દી જલ્દી મોટી થઈ જાય છે અને ભગવાન એને હંમેશા નિરોગી રાખે. હાલો, જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ બધાને, ટાટા, આવજો બધા, આવજો આવજો, આવતા વર્ષે મળીએ વીરાના બર્થડે માં.
ટાટા આવજો. ये देखो गिफ्ट.
આજનો વીડિયો છે ને થોડોક લોંગ થશે, મજા આવશે. આજે સવારથી લઈને પંદરમી ઓગસ્ટનું આજે આખું આપણે ફંક્શન કર્યું, ધ્વજવંદા ધ્વજવંદન કર્યું અને વીરાનો બર્થડે. આજનો દિવસ બહુ મસ્ત હતો. આજે બહુ મસ્ત વીડિયો આવશે, તમને બ્લોગ જોવાની મજા આવશે. જોજો બધાય, લાઈક કરજો અને બધાય સબસ્ક્રાઈબ કરજો, પ્રોત્સાહન આપજો એટલે અમે આવા વીડિયો નવા બનાવી. કા વીરા, બધાય સબસ્ક્રાઈબ કરજો. ચલો બાય બાય આજના માટે, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, સીતારામ.
સીતારામ. આવજો.